તો કેમ છો બધા મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં. હું છું હાર્દિક અને અત્યારે મોટર ચાલુ કરવા આવ્યો. આજે સવારે થોડું ઘણું કામ હતું એટલે પછી બપોર કરી એટલે મોટર ચાલુ કરી છે. લીલાડામાં આપણે મગ પાવાના છે, પણ એ તો કાલે. કામ હમણાં ઘણું છે, થોડાક દિવસ છે એકદમ ચાલુ જ છે. તો વાલ ધીરો કરીને કરી દઈએ ચાલુ મોટર, નળ ખુલ્લો રાખ્યો હે. એમાં જો પપ્પાને કાકા ખાતર નાખે મગમાં. આપણે એક ખેતર મગમાં પાણી પાઈ દીધું હે, હવે બીજા ખેતરમાં પાણી ચાલુ કરી નાખવું હે. હવે કાલે કરશું, આજે તો લીલાડો પાઈ દે. દીપક નાખે ખાતર, જાજુ બધું નહીં પણ થોડું ઘણું નાખી દે એમાં, એટલે મતલબ ઓલી પીરી પડી જાય ને એટલા માટે ખાતર નાખ્યું તો વાટ સારો આવે. પાણી જાય છે આપણે ઉપર ટાંકામાં ને દીપક ગદપમાં પાણી વારે. અહીંયા ચીકુ આપણા એટલા ઘરની વાડીના હે ને રતારું આપણા ઘરના ને બાફા હે. શાક પણ બને પણ આપણે બાફીએ વધારે. ને માં જો કાતરા ફૂલે એને આપણે મીઠું નાખીને આપણે મૂકી દેવાના, એટલે ચટણી બનાવવામાં કાંઈ આવે. તો હવે અહીંયા પાણી ચડાવ્યું, હું ટાંકા બધા ભરી લીધા હે. કેદીનું પાણી નહોતું પાયું. હવે આ ઘરે રહેતા નથી ને એટલે બહુ ઓછું આ બાજુ ધ્યાન આવે, એટલે હે ને પાણી તો પાયા પણ થોડાક દિવસો વયા જાય, વચમાં ગળકી જાય. અહીંયા હે ને આંબલી હે, ઓલું આંબળાનું ઝાડવું હે, લીંબુડી હે, સીતાફળી, દાડમડી, ફૂલ ઝાડ ઘણું બધું હે. એટલે પાણી પાઈ દે તો શું આવે, લીંબુ આવે છે, બધું આવે છે. આજે થઈ ગયો છે બીજો દિવસ. અત્યારે બપોરના 1 થઈ ગયા છે. સવારે વાડીએ ગયા હતા, કામ હતું તે. અત્યારે પાછો વિડીયો ચાલુ કર્યો છે 1 વાગ્યાનો અને જમી લીધું હે. બસ હવે હે ને આપણે મગમાં પાણી ચાલુ કરી દીધું હે પાછું. એટલે હવે બે મોટર ચાલુ કરી છે એકના વગરની. એકમાં વાર લાગે, 2-3 દી થાય. બે ચાલુ કરી દીધી એટલે કાલે પૂરું થઈ જાય ને. તો હાલો હવે પાણી વારવાનું જ કામ છે આપણે બપોર પછી.
જો ઓલા ખેતરમાં હાલે છે પાણી. જો બે થવા આવ્યા છે ને પાણી વાળવા આવી ગયા છે. સવારના ચોથા કેરામાં જાય છે ને બીજી મોટર ઓલી બાજુ ચાલુ કરી, ઝપટ પતી જાય. મગ બહુ સારા છે, એટલે જરાક મોટા થવા દીધા, હું પીરા ના પડે અને દારિયા વહેલા આવી જાય ફાલ. તો ક્યારો વારીને લીમડીને છાંયે બેસવાનું છે. હવે ઘરે તો નથી જવું, લીમડો હે, છાંયો હે, તો અહીં બેઠા છીએ. ને પારા ફૂટી જાય એ થોડોક પ્રશ્ન રહે છે, એટલે અહીં બેસવું પડે. બાકી બે મોટરું હાલે છે, એટલે હું કાલે લગભગ પૂરું થઈ જવું જોઈએ. હવે સામે હે આપણું ઘર, ત્યાં સુધી આપણે ધક્કા નથી ખાવા, એટલે અહીં લીમડે હે, વાં આપણો લીમડો હે, ત્યાં બેસીએ તો હાલે. ને વાં આપણી જો વાઈફ હે વચારે, ત્યાં બેસીએ તો હાલે. બાકી એક વાયનું પાણી જો એટલે સામે દેખાય ને રાવણો મોટો, ત્યાંથી આવે. ને બીજું એક આપણે આમ શેટી વાળી છે ને ત્યાંથી આવે. તો અત્યારે વાગી ગયા છે 5 અને હું ને દીપક આવ્યા છીએ ચા પાણી પીને. એમાં હું ઊભું ના પડે, અહીં વારીને ઊંઘી જવું પડે, પણ ફૂટી જાય. હજી ખાલી સુકાઈ ગયા, જરાક વધારે સુકાવા દીધા. તળું પડી ગયું ને એટલે ફૂટતું જાય, રહેતું નથી ક્યાંય. તો એ અહીંયા ઊભું પડે. ને પપ્પાને ભાઈ ગયા છે વાડીએ આપણે છૈયામાં ટીપા મૂકવા માટે. જો ઓલી સાઈડ હાલે છે ને આંડ ક્યારાની ઓલી સાઈડ દીપક વારે, એ બે ક્યારા છે હવે. ને મારે એટલા ત્રાહણા ને બીજા એટલા ક્યારા છે. એટલે આજ લગભગ હાન સુધીમાં જ લગભગ થોડું ઘણું રહે, રાતે તો હાંકતા નથી. તો કાલે એક મોટર રહેશે તો પી ગયા, ત્રાહણા રહે બાકી. ને બાકી ભેરા ભેર નેદવાનું અમારે ચાલુ જ હોય. ઘરના સવારમાં, સવારના પોરમાં 2 કલાક જાય એટલે જીવો તેવો નેદ લઈ લઈએ. હવે પાણીએથી આવી ગયો તો હું જરાક વહેલો ને ગામમાં ગયો તો વાળ કપાવવા માટે, તો વાળ જો કપાઈ ગયા છે. ને અત્યારે પાણી ચાલુ જ છે, હજી કાલે પૂરું થાય, આજે તો નહીં થાય આપણે. અને બીજા ખેતરમાં ડાયરેક્ટ ચાલુ જ કરી દેવાનું છે. ને આ છે આપણા મકાન. અત્યારે જો બહાર બેસવાની અલગ જ મજા આવે. ને હું દારિયા ખાઉં અત્યારે, ભૂખમાં ગમે હાલે આપણે. બાકી જો હવે આ ઝાડવામાં ફૂલડા આવી ગયા એટલે રોનક વધી ગઈ છે. પાંદડાને ફૂલડા બે દીમાં જોરદાર આવ્યા છે.
ને રીંગણીને હવે કંઈ બહુ કંઈ આવતું નથી આપણે બકાલામાં, રાખ્યું એવું જ છે. હવે કંઈ વાવવું નથી અત્યારે, એટલે રહેવા દીધું, આવે તો આવે, બાકી થયું બીજું હું. ને આગળ બગીચે જેવું કરવું હે એ તો હવે ટાઈમ મળે ત્યારે થાય હવે. ને હવે થોડાક દિવસમાં ભાઈ ખેતરું તૈયાર કરવાના હે. તો જો બદામ આપણી છે બે ત્રણ ને મીઠા કાતરા છે. એટલે બદામ તો ખાટી હતી, પણ આ તો રહી રહીને પાછી મીઠી થઈ ગઈ. હવે અત્યારે ફૂલ ખાટી બદામ હતી, પણ હવે હે ને ફૂલ મીઠી થઈ ગઈ. એટલે થોડાક દી બદામ હે, ઘણા દિવસથી આવે હે, એટલે એનો આનંદ ઉપાડ લઈએ, કાતરાનો આનંદ ઉપાડ લઈએ. ત્યાં પાછા રાવણા પાકી જાય. આ રાવણો ફૂલ આવ્યો હે, પરવો એટલો નહોતો આવ્યો, હવે જોરદાર આવ્યો હે. બાકી આપણે વાવી હે એ મોટો રાવણો હે આપણે ઓલી સાઈડ, એટલે ત્યાં તો ખૂટે જ નહીં, ત્યાં તો એટલા ખરીએ જાય. અહીં તો ઘેર હોય એટલે ખવાતો હોય કાયમ. આવી જમાવટ ગામડામાં જોવા મળે અત્યારે. અમારે તો જૂની હે, એ મીઠી હે ફૂલ, એટલે રાખી હે, કાઢવી નથી આપણે, નડતી નથી. ને હવે તો વાયડું બધા કાઢવા માંડ્યા હે, તો ક્યાંય જોવા નથી મળતી. બોવડી એ નથી જોવા મળતી ને આ એ નથી જોવા મળતી બહુ. હાલો, વીડિયો કરીએ ખતમ, અંધારું થવા આવ્યું હે. મળ્યા આવનારા વિડીયોની અંદર. જય મુરલીધર, જય માતાજી.